હેલો બાળ દોસ્તો, તો મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. Chapter number 11. તો આ ચેપ્ટરનું નામ છે એક જાદુઈ પત્રની વાર્તા. તો બાળકો, એક સરસ મજાની વાર્તા અહીં લેખકે લખી છે, જે લેખકનું નામ છે રતિલાલ બોરીસાગર. તો ડૉક્ટર રતિલાલ બોરીસાગર અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વતની છે અને હાલ અમદાવાદ રહે છે. તેઓ ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરમાં નાયબ નિયામક રહી ચૂક્યા છે અને હાસ્ય સાહિત્ય ક્ષેત્રે પોતાની આગવી શૈલી દ્વારા સાહિત્ય સિક્કોના દિલ જીતી લીધા છે. તેમના હાસ્ય લેખોમાં જીવનની સામાન્ય અસામાન્ય સ્થિતિમાંથી વિશિષ્ટ નિરીક્ષણ તથા મર્મગ્રાહી દ્રષ્ટિથી હાસ્ય નિષ્પન્ન થાય છે. માણસની ચિત્ર વિચિત્ર ખાસિયતોનું વેધક ચિત્ર તેમનામાં સર્જનમાં ઉપસે છે અને મરઘ મરઘ અને આનંદલોક એ એમના જાણીતા હાસ્ય ગ્રંથો છે. આ ગ્રંથોને વિવિધ પારિતોષિકો પ્રાપ્ત થયેલા છે. એક કાલ્પનિક ઘટનાનો આશરો લઈને વિશિષ્ટ પરિસ્થિતિ ઊભી કરીને એને પૂરેપૂરી ચગાવીને એક જાદુઈ પત્રની વાર્તામાં લેખકે ખરેખર વાર્તા જેવો રસ નિષ્પન્ન કર્યો છે અને જે પ્રસંગો ઊભા થાય છે તે પ્રસંગોની રજૂઆત સંવાદોથી વેધકતા તથા નર્મયુક્ત ગદ્ય શૈલી દ્વારા હાસ્ય કથાનો સુંદર પરિચય કરાવે છે. તો ચલો બાળકો, હવે આપણે એક જાદુઈ પત્રની આ વાર્તા વિશે સમજીએ, એટલે કે આગળ ભણીએ. મારે ત્યાં આવ્યો અને કહે, ચાલ આજે પહેલા શોમાં ફિલ્મ જોવા જવું છે. ટિકિટ લાવ્યો છે? મેં પૂછ્યું. ના, ટિકિટ તો નથી, પણ ટિકિટ ન હોય તો આજે રવિવારે ફિલ્મ જોવાની વાત પણ કેવી રીતે થઈ શકે? તું ચાલ તો ખરો, કંઈ મેળ પડી જાય તો ઠીક છે, નહીંતર પાછા. થિયેટરમાં કંઈ બહુ દૂર ન હતું ને ઘેર ખાસ કંઈ કામ પણ ન હતું, એટલે હું એની સાથે નીકળ્યો. પણ થિયેટર પર હાઉસફુલનું પાટિયું ઝૂલતું હતું.
કેમ, હું કંઈ ખોટું કહેતો હતો? આજે યાર પત્તો જ ન ખાય, એટલે કે આજે કંઈ જોવાનો મેળ જ ના આવે, મેં કહ્યું. નિરંજન ઘડીભર તો ઝંખવાણો પડી ગયો, પણ એકાએક તેનો ચહેરો ચમકી ઉઠ્યો. તો ઘડીક વાર તો હાઉસફુલનું બોર્ડ જોઈને નિરંજન થોડીવાર તો નિરાશ થઈ ગયો, પણ અચાનક એકાએક તેનો ચહેરો ચમકી ઉઠ્યો, એટલે કે ખુશ થઈ ગયો. તેણે ખિસ્સામાંથી એક કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો અને છાપેલા લેટર પેડ પર કશુંક લખ્યું હતું. મેં ઘણીવાર ખરાબ અક્ષરોમાં લખાયેલું વાંચ્યું, એટલે કે વાંચવાનો પ્રયત્ન કર્યો, પણ મારા પોતાના અક્ષર પર કંઈ બહુ સારા નથી, પણ આ પત્રમાં અક્ષરો જેવા ખરાબ અક્ષરો મેં આજ સુધી ક્યારેય જોયા ન હતા. જેમ સુલેખનની હરીફાઈઓ થાય છે ને, તેમ જો કુલેખનની હરીફાઈઓ યોજાય તો આ અક્ષરો લખનારો જ્યાં સુધી એમાં ભાગ લે ત્યાં સુધી બીજા કોઈને ઇનામ જ ન મળે. કે જેમ સારા અક્ષરોનું જેમ હરીફાઈ થાય છે તેમ ખરાબ અક્ષરોની જો હરીફાઈ થાય તો આ જે ખરાબ અક્ષરોમાં લખાયેલા પત્રોમાં લખાણ કદાચ પૂરેપૂરું ન ઉકલે તેમ બને, અરે જરા પણ ન ઉકલે એમ પણ બને, પરંતુ પત્ર કઈ ભાષામાં લખાયેલો છે એ તો ઉકેલવાનું બહુ મુશ્કેલ હોતું નથી, પણ આ પત્ર તો કઈ ભાષામાં લખાયો છે તેની પણ સમજ પડે તેમ નહોતું. આમાં શું લખ્યું છે? મેં નિરંજનને પૂછ્યું. એની તો મને પણ સમજ પડતી નથી, પણ આ મારા એક દૂરના કાકાનો લખેલો પત્ર છે. મારા કાકા પોતે પણ એમને એકવાર લખેલું લખાણ ફરી વાંચે છે ત્યારે પૂરું ઉકલી શકતા નથી અને એમને આ પત્ર આપીને મને મારા કાકી પાસે મોકલ્યો હતો. આમ તો મારા કાકી પણ મારા કાકાનું લખેલું કશું વાંચી શકતા તો નથી. અને વેવિશાળ પછી મારા કાકાએ મારા કાકીને જે પત્રો લખેલા તે કાકીએ લગ્ન પછી મારા કાકા પાસે વંચાવેલા. વેવિશાળ એટલે કે લગ્ન થયા પછી જેને કાકાએ મારી કાકીને પત્રો લખ્યા હતા તેની વાત કરી છે. મારા કાકાએ પત્રો પૂરેપૂરા ઉકેલી શક્યા તો ન હતા, પણ યાદશક્તિને આધારે અને વધુ તો કલ્પનાને આધારે મારા કાકાએ પત્રોમાંથી કેટલુંક ઉકેલી આપ્યું હતું. આજે પણ મારા કાકા એ પ્રેમપત્રો ખુલ્લા રખડતા હોય છે, કેમ કે કોઈએ વાંચી જાય તોય કોઈ ભય.
હોય એમ લાગ્યું. નિરંજન થોડીવાર માટે અટક્યો અને એનો લાભ લઈને હું બોલ્યો, હા, પણ તેનું અહીં શું છે? ફિલ્મ ન જોવાય એટલે શું આ પત્ર ઉકેલવામાં 3 કલાક કાઢવાના કે? એમાં એ પત્રનું અહીં શું કરવાનું કે આપણે પિક્ચર ના જોઈ શકીએ, ફિલ્મ ન જોઈ શકીએ, તો એનો મતલબ એવો કે 3 કલાક આ પત્ર વાંચવામાં કાઢવાના? અને જો એવો વિચાર હોય તો મારો સ્પષ્ટ મત છે કે 3 કલાક તો શું, પણ ત્રણેય ભવે આ ન ઉકેલી શકાય. અને જો તારે એવો વિચાર હોય કે ફિલ્મ જોવા ના મળે તો 3 કલાક આ પત્ર વાંચવામાં કાઢીએ, તો મારો સ્પષ્ટ જવાબ છે કે આને 3 કલાક તો શું, પણ ત્રણ ભવે, એટલે ત્રણ પેઢી, ત્રણ જન્મ સુધી પણ ન ઉકેલી શકાય. તેથી જ મને લાગે છે કે આપણે ફિલ્મ જોઈ શકીશું. હા, તે કહ્યું ને ત્રણ ભવ સુધી નહીં ઉકેલી શકાય, માટે જ કહું છું કે આપણે ફિલ્મ જોઈ શકીશું, નિરંજને કહ્યું. કેવી રીતે? મને નિરંજનની વાત ન સમજાઈ. ચાલ મારી સાથે, કહી નિરંજન આગળ ચાલ્યો અને મેનેજરની કેબિન અંદર ઘૂસ્યો. હું પણ થોડો ગભરાતો હતો, પાછળ પાછળ દાખલ થયો. નિરંજને શાંતિથી એ પત્ર મેનેજરના હાથમાં મૂક્યો અને મેનેજરે પત્ર ઉખેડ્યો એટલે કે ખોલ્યો અને અંદરનું લખાણ જોઈ સ્તબ્ધ બની નિરંજન સામે જોઈ રહ્યો. તો અંદરનું લખાણ જોઈને ચોંકી ગયો અને નિરંજન સામે જોઈ રહ્યો. આ શું છે? પેલો સનાતન પ્રશ્ન એમના મુખમાંથી પણ સરી પડ્યો. તો પહેલાં તો એના મનમાંથી કેવો પ્રશ્ન છૂટી પડ્યો કે આ છે શું? વેદ સાહેબનો પત્ર. પત્રમાં કશું ઉકલ્યું નહીં એટલે એ સહેજ મૂંઝાઈ ગયા. પરિસ્થિતિનો લાભ લઈ નિરંજને એમને અડધેથી અટકાવીને કહ્યું, વેદ સાહેબ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે. તો શું કહ્યું? પત્ર કોનો છે? લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે અને મારા એ કાકા થાય છે. એમને મને કહ્યું છે કે મેનેજર સાહેબને આ પત્ર આપશો એટલે એ બંને મિત્રો માટે ફિલ્મ જોવાની વ્યવસ્થા કરી આપશે. મેનેજર દિગ્મૂઢ બનીને ઘડીક પત્ર સામે જુએ ને ઘડીક નિરંજન સામે જુએ. તો મેનેજર અચંબામાં પડી ગયો છે અને ઘડીકમાં પત્ર જુએ છે તો ઘડીકમાં નિરંજન સામે જુએ છે. એને ચશ્માના કાચ પણ બે ત્રણ વાર સાફ કરીને જોયા, પણ કંઈ વળ્યું નહીં. એટલે એને નિરંજનને કહ્યું, તમે તો જાણો છો કે આજનો શો હાઉસફુલ છે. હા સાહેબ, નિરંજને ઠાવકાઈથી કહ્યું.
કંઈ નહીં, હું કાકાને કહી દઈશ, આપ ચિંતા ન કરો. આટલું કહી એને અત્યંત સ્વાભાવિકતાથી મેનેજરના હાથમાંથી પત્ર લઈ લીધો અને મેનેજરને બિચારા ફરી વિચારમાં પડી ગયા. આવા વિકટ પ્રશ્નોનો સામનો કરવાનું એમની આજ સુધીની કારકિર્દીમાં આવ્યું ન હતું એમ એમના ચહેરા પરથી સ્પષ્ટ જણાતું હતું કે ઊભા રહો, હું બે એક્સ્ટ્રા ચેર્સ મુકાવી દઉં. અને કહ્યું કે ઊભા રહો તમે, હું તમારા માટે બે એક્સ્ટ્રા ચેર મુકાવી દઉં. કહી એમને ઘંટડી મારી અને પ્યુન બોલાવ્યો. પ્યુન એટલે કે પટાવાળાને બોલાવ્યો. ત્યાં બેસવાની વ્યવસ્થા કરી દો. જી સાહેબ, કહી પટાવાળો અમને બંનેને લઈને ચાલ્યો. હું તો સ્તબ્ધ બની ગયો, એટલે કે હું તો ચોંકી જ ગયો. નિરંજન ટીખળી હતો. બીજાને પજવવામાં જાત જાતના નુસ્ખા તે શોધ્યા કરતો, પણ એનું આજનું સાહસ અપ્રતિમ હતું. આજનું અપ્રતિમ એટલે કે જોવા જેવું, અલૌકિક. અમે અંદર બેઠા એટલે નિરંજને વિજયનું એક ભવ્ય સ્મિત કર્યું અને ઇન્ટરવલમાં પટાવાળો ફરી આવ્યો. તેને કહ્યું, તો ઇન્ટરવલમાં પટાવાળો આવ્યો અને તમને બંનેને સાહેબ બોલાવે છે. આ સાંભળી મારા તો મોતિયા મરી ગયા અને મને થયું નક્કી પોલ પકડાઈ ગઈ લાગે છે ને હવે પોલીસને હવાલે જ કરી દેશે તો અમારું શું થશે? મેં નિરંજનને કહ્યું, નિરંજન, મામલો ગંભીર જણાય છે, ફસાઈ જઈશું હોં, આપણે નથી જવું, ક્યાંક પોલીસ પકડાવી દેશે તો? પેલો પત્ર છે ને, બતાવીને છૂટી જઈશું, કહી નિરંજન હસ્યો. અમે ઓફિસમાં ગયા. આવો બેસો, ચાલો ચા લેશો ને? મેનેજરે અત્યંત વિવેકથી પૂછ્યું. એવી તકલીફ રહેવા દો સાહેબ, નિરંજને મને ખૂબ ઠાવકાઈથી લીધી છે. તમને ફિલ્મ જોવામાં કંઈ તકલીફ તો નથી પડી ને? ના રે ના સાહેબ, આપે આજે અમને ઘણી મદદ કરી છે. મેં કહ્યું. શિષ્યમાં પોતાની વિદ્યા ઉતરતી જોઈ ગુરુ જેમ પ્રસન્ન થઈને વાત્સલ્યપૂર્ણ નેત્રે શિષ્ય પ્રત્યે જોઈ રહે તેમ નિરંજન મારી સામે જોઈ રહ્યો. અરે, એમાં મદદ શાની? એ તો અમારી ફરજ છે. ચા પીવાઈ રહી અને મેનેજરને નમસ્તે કરીને બાકીની ફિલ્મ પૂરી કરવા અંદર ગયા.
આમ તે દિવસે રવિવાર હોવા છતાં, તે અગાઉથી ટિકિટ ન લીધી હોવા છતાં અમે ફિલ્મ જોઈને તે પણ મફત. નિરંજને કહ્યું, મજા આવીને? તે તો સાલા એકને બદલે બે ફિલ્મ જોઈ, ખરું હો. હવે ક્યારેય આવું કામ હોય તો કહેજે, આ જાદુઈ પત્રથી થઈ જશે. તો જોયું બાળકો, એક પત્ર જો અક્ષરો સારા ના હોય તો કે કેટલી મૂંઝવણો ઊભી થાય છે, કે કેટલા પ્રશ્નો ઊભા થાય છે. તો કેવો ગેરફાયદો ઉઠાવીને બંને મિત્રોએ ફિલ્મ જોયું. એક સુવિખ્યાત કંપનીમાં કેટલાક ક્લાર્ક લેવાના હતા અને મેં અરજી કરી હતી. 15 દિવસ પછી મારો ઇન્ટરવ્યૂ હતો. મને આ જાદુઈ પત્ર લઈને કંપનીના મેનેજરને મળવાનો તુક્કો સૂઝ્યો. તો પાછો આ પત્ર, જાદુઈ પત્ર, જે વાંચી ન શકે એવા પત્રથી મને વિચાર આવ્યો કે હું મેનેજરને બતાવું. જ્યાં દેવદૂતો પગ મૂકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે, એ ઉક્તિ મેં ઘણીવાર સાચી ઠેરવી છે. તો મેં નિરંજનને વાત કરીને પેલો પત્ર આપવા કહ્યું. નિરંજને કહ્યું, પત્ર આપવામાં તો કશો વાંધો નથી, પણ તને એનો ઉપયોગ કરતા નહીં આવડે. કહ્યું, તારી સાથે રહીને મેં એ આવડત શીખવી લીધી છે. ગુરુએ શિષ્ય પર ભરોસો રાખવો જોઈએ કે. નિરંજને મને પત્ર આપ્યો. પત્ર લઈને હું કંપનીની હેડ ઓફિસે પહોંચી ગયો. મેનેજર પીએને એ ચિઠ્ઠી મોકલી કહેવડાવ્યું કે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈ હું મેનેજર સાહેબને મળવા માગું છું. થોડી વારમાં તેડું આવ્યું. મેનેજરના પીએની ઓફિસમાં મને લઈ જવામાં આવ્યો. મારી ગભરામણ વધતી જતી હતી અને મારાથી કંઈ ગલ્લા તલ્લા થઈ જાય તે પહેલાં મેં મારું અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું. એટલે કે મારાથી ગભરાઈને કંઈક આડું અવળું બની જાય એના પહેલાં મેં મારું અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું, એટલે કે ચિઠ્ઠી આપી દીધી. એકદમ પેલો પત્ર મેં પીએના હાથમાં મૂકી દીધો અને પત્ર જોઈને એ ચમક્યા. તેણે કહ્યું, આ તો વેદ સાહેબનો પત્ર છે. હા, મેં કહ્યું, તમે એમને ક્યાંથી ઓળખો? મારા કાકા, મીન્સ કે મારા મિત્રના કાકા છે. પત્રમાં શું લખ્યું છે? તો પેલો સનાતન પ્રશ્નનો તેના મુખમાંથી સરી પડ્યો. મેં પત્ર ઉઘેડ્યો નથી. ઉઘેડ્યો હોત તોય કહી તે જરા હસ્યાને ઊભા થઈને અંદર કેબિનમાં ગયા. હું ખરેખર ગભરાઈ ગયો. કુરુક્ષેત્રના મેદાનમાં મૂંઝાઈ ગયેલા અર્જુન જેવી પરિસ્થિતિ આજે મારી થઈ ગઈ. પણ મારો કૃષ્ણ નિરંજન ત્યાં હાજર ન હતો અને થોડીવાર પીએ બહાર આવીને કહ્યું, અંદર જાઓ, સાહેબ બોલાવે છે. હવે તો હું ધ્રુજવા લાગ્યો. ઘડીભર તો મને થયું કે અહીંથી નાસી છૂટું, પણ એમના કરવામાં હિંમત ચાલી, એવું પણ કરવામાં મારી હિંમત ચાલી નહીં.
ફાંસીની ખોલી તરફ જતો હોઉં તેમ. અંદર સાહેબ બેઠા હતા. હું અંદર ગયો ત્યારે એ પત્ર ઉકેલવામાં મશગુલ હતા. હું જઈને ઊભો રહ્યો એટલે કહે, બેસો. હું બેઠો એટલે એમને પૂછ્યું, તમે વેદ સાહેબને કેવી રીતે ઓળખો? તો મારા મિત્ર નિરંજન વેદના એ કાકા થાય. મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે. એમ, નિરંજન તમારો મિત્ર છે? સારું, આ પત્ર તો મારો જ છે, મારા જ અક્ષર છે. સ્વગત બોલતા હોય એમ કહ્યું, પણ શું લખ્યું છે તેનો અત્યારે ખ્યાલ આવતો નથી. તમે કહો છો કે આ પત્ર મારા પર લખાયેલો છે, પણ એનો મેળ બેસતો નથી. મેં મારી જ ઉપર કદી પત્ર લખ્યો હોય એવું મને યાદ આવતું નથી. તો જુઓ બાળકો, હવે ખરેખર રિયલમાં વેદ સાહેબના સામનો થઈ ગયો અને તેમને કહ્યું કે આ મારો જ પત્ર છે. હવે શું થશે નિરંજનના મિત્રનું તે આગળ જોઈએ. તો કહે છે વેદ સાહેબ કે મેં મારા ઉપર જ પત્ર લખ્યો એવું મને કંઈ સાંભળતું નથી. તો આ સાંભળીને મને તો ધરતી ફરતી લાગી. સાહેબના ટેબલ ઉપર પડેલા પાટિયા પર મારી નજર પડી. લખ્યું હતું એમજી વેદ. મારું નસીબ મને ખુદ વેદ સાહેબ પાસે ખેંચી લાવ્યું. મને નિરંજનને વાત કરી હોત તોય આ ગોટાળો ન થાત. જો કે વેદ સાહેબ તો હજુ પત્ર ઉકેલવામાં જ પ્રવૃત્ત હતા. થોડીવાર પત્ર સામે જુએ, વળી મારી સામે જુએ, પછી જાણે સ્વગત બોલતા હોય એમ ફરી બોલ્યા, મેં નિરંજનને એના કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું યાદ નથી આવતું, પણ આ લેટર પેડને અક્ષર તો મારા જ છે. માત્ર પત્ર કોને ઉદ્દેશીને લખ્યો છે તેનો એક ઉકલાઈ જાય તો હાલ સમજાઈ જાય. ઓલરાઈટ, તમારે કામ શું છે સાહેબ? મેં અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે. ઓહો, એમ વાત છે? અઠવાડિયા પછી તપાસ કરજો. મને આજે હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું. તો આમ કહીને પત્રએ કેવું કામ કર્યું જુઓ કે એ આજે હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું. અલબત્ત પેલો જાદુઈ પત્ર વેદ સાહેબ પાસે જ રહી ગયો. એનો અફસોસ મને નિરંજનને દિવસો સુધી રહ્યા કરતો હતો. તો જોયું બાળકો, એક અક્ષરો જે કોઈ પણ વાંચી ન શકે એવો પત્રથી કેવો બનાવી દીધો એમને એક જાદુઈ પત્ર. તો કેવા કેવા જાદુ થયા. તેમને મફતમાં ફિલ્મ જોવા મળી, પછી ખુદ પોતાના વેદ સાહેબની ઓફિસમાં જ ક્લાર્કની નોકરી મળી ગઈ.
તો બાળકો, આ પાઠ અહીં પૂરો થાય છે. હવે આગળનું ચેપ્ટર આપણે આગળના વિડીયોમાં જોઈશું. નમસ્તે.